હા, અત્યારે મારી બેની સગુણા ભર નિંદરની અંદર રાજમહેલમાં સુતાશે, તો સાલ એને હું સપના આપું. એ આજ બેની રે સુતારે રંગ મેલ મારે, અને સપના આપું માં જેમ રાત બેની મોરા. આજ બેની રે સુતારે રંગ મેલ મારે, આજ તુજી રે વર જુના લગન આવ્યા, અને વેલા તમે આવો મારા બેન બેની મોરા. આજ તુજી રે વર જુના લગન આવ્યા, આજ સાસરીએ પરણે છે સગો તારો દેરી ડોરે.
આજ સાસરીએ પરણે છે સગો તારો દેરી ડોરે અને પિયરિયામાં પરણે સગો તારો વીર બેની મોરા. આજ રામ એ સુતારે રંગ મેલ મારે અને સપના આપું માં જેમરા આજ બેની મોરા. આજ બેની રે સુતા તે રંગ મેલ મારે. આજ પર ગટ પીડાણું રણુજા ધામ મારે. આજ પર ગટ પીરાણું રણુજા ધામ મારે. અને મળતા સજીવન થાય બેની મોરા. આજ બેની રે સુતા તે રંગ મેલ મારે. વીસ વીસ વર્ષના વાણા વૈયા રે ગયા રે. આજ વીસ વીસ વર્ષના વાણા આઈ ગયા રે. અને જોયા નથી સગુણા બેન નામું મુખ બેની મારા.
આજ બેની રે સુતા છે રંગ મેલ મારે આવ. અને સપના આપું માં જેમ રાત બેની મોરા, આજ રત્ન નો રાય કોરે તેડવા આવતો રે આવ. આજ રત્ન નો રાય કોરે બેની તન તેડવા આવે. અને આવી ઉભો પિંગલ ગઢની માં આય બેની મોરા, આજ રત્ન નો રાય કોરે તેડવા આવતો રે આવ. હા, અત્યારે મારી બેની સગુણા ભર નિંદરની અંદર રાજમહેલમાં સૂતા છે, તો એને સપના રૂપી એને અહેસાસ કરાવવું કે મારા પિયરની અંદર મારા વીરાના લગ્ન છે. કારણ કે ટૂંકી વાર દિવસે લાંબા પંથ છે. જો અત્યારે મધરાત્રિથી મારી બેન તૈયારી કરશે ત્યારે સવારે તેને માન રજા મળશે. તો રત્નો રાયકો બેન સગુણાને તેડવા માટે હાલતો થઈ ગયો છે, પિંગલગઢના પાદર પહોંચી છે. તો અત્યારે મારી બેનને સપના રૂપી અહેસાસ કરાવવું અને મારા લગ્નની તૈયારી કરવા માંડે.
હાલો. અરે સાસુજી, આજે હું રંગમહેલમાં સૂતી હતી ત્યાં સાસુજી મને સપના આવ્યા.
હાલો હાલો. શું વાત કરે છે વહુજી?
હા સાસુજી,
તો કેવા સપના આયા મને કઈ સંભળાય.
ભલે સાસુજી. એ આજ હું રે સુતી તી રંગ મેલ મારે,
હાલો હાલો
ઓલે સપના આવ્યા માજે મરાટ સાસુ મારા. આજ હું રે સુતી તી રંગ મેલ મારે, યાદ ભવ રો કહે ને સાસુ મારા સાંભળો રે.
હાલો હાલો.
આજે એને સાસુ તારા સાંભળે રે. કરી દો તમારા સપનાની વાત, કરો તમે તમારા સપનાની વાત. દી કહે ને સાસુ તારા સાંભળે રે.